કાશ્મીર પહેલગામ પાસે આતંકી હુમલાને લઈને મુસ્લિમ સમાજમાં રોષ જોવા મળ્યો છે મોડી સાંજે ગ્રાંધેર બસ સ્ટોપ ખાતે મુસ્લિમ સમાજ દ્વારા શ્રદ્ધાંજલિ અને આતંકીઓના પોતાને ફાંસી આપી વિરોધ કર્યો હતો પાસે ગત મંગળવારના રોજ બપોરે નિર્દોષ પ્રવાસીઓ પર આતંકવાદીઓએ અંધાધૂંધ ગોળીબાર શરૂ કરી છવ્વીસ જેટલા લોકો શહીદ કરી નાખ્યા હતા આતંકવાદી હુમલા બાદના વિડીયો સામે આવતા દેશ પર મહાક્રોશ ફેલાયો હતો અને કેન્દ્ર સરકારે પણ એક્શન કર્યું છે મોડી સાંજે રાંદેર બસ ટોપ ખાતે મુસ્લિમ સમાજ દ્વારા શ્રદ્ધાંજલિ અને આતંકીઓના પુતળાને ફાંસી આપી વિરોધ કર્યો હતો મારું નામ ઇમ્તિયાઝ બોમ્બેવાલા છે કઈ જગ્યા પર શું કાર્યક્રમ રાખવામાં આવ્યો આ રાંદેર ગામ તલ છે અહીંયા પ્રોગ્રામ જે કાશ્મીરમાં જે આતંકવાદીઓને બે બેરહેમી તે અને માર્યા છે એના વિશે શ્રદ્ધાંજલિનો પ્રોગ્રામ છે તેમજ જ આતંકવાદીઓના પુતળાને અમે ફાંસી આપી છે એ બધા પ્રોગ્રામ સાથે મળીને હિન્દુ મુસ્લિમ ભાઈચારાથી ભાઈચારા બસ સ્ટેન્ડ પર અમે અમે કરી રહ્યા છે દેશવાસીઓ એકસો ચાલીસ કરોડ લોકો દેશના સરકાર સાથે છે એમાં સરકારશ્રી ને અમે નિવેદન અમે એ કરીએ છીએ કે કડકમાં કડક સજા થાય ફાંસી પણ જે મોટી સજા થતી હોય તે એ સજા આપે અને અમારી જરૂર પડે તો ભારતના દેશના તમામ મુસ્લિમો અમે સાથે છે અમે ગોલી ખાવા પણ તૈયાર છે